આસિફ ટામેટા ગેંગ બાદ હવે સુરત પોલીસે માથાભારે અને શહેરમાં ફરી માથું ઉંચકી રહેલા લાલુ જાલીમ ગેંગ સામે પણ લાલ આંખ કરી છે અને લાલુ જાલીમ આણી મંડળી સામે હાલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગુજસીટોકનો ગુનો નોંધાયો છે, જે અંગે સુરત પોલીસ કમિશનરને માહિતી પણ આપી હતી. કાપડ માર્કેટમાં અપહરણ અને ખંડણીના ગુનાઓ આચરનારા આસિફ ટામેટા ગેંગ સામે પ્રથમ સુરત પોલીસ કમિશનર દ્વારા ગુજસીટોકનો કલમ લગાડી તેઓની પાસા હેઠળ અટકાયત કરાઈ હતી. ત્યારે હવે લાલુ જાલીમ ગેંગ સામે પણ સુરત પોલીસે ગુજસીટોકનો કાયદો ઉગામ્યો છે, જેમાં અસંખ્ય ગુનાઓને અંજામ આપનારા લાલુ જાલીમ ગેંગ કે જે હાલમાં જે યુવાનનું અપહરણ કરી છે તેને માર મારવામાં આવ્યો હતો, જે મામલે સુરત પોલીસે લાલુ જાલીમ ગેંગ સામે ગુનાઓ નોંધ્યો હતો. ત્યારે સુરત પોલીસ કમિશનર દ્વારા લાલુ જાલીમ ગેંગ સામે ગુજસીટોકનો ગુનો નોંધ્યો હતો, જેમાં લાલુ જાલીમ ઉર્ફે અમિત, દીપક જયસ્વાલ, શૈલેન્દ્ર શર્મા, શિવમ રાજપૂત, નિલેશ ઔચિત્તે, જગદીશ કટારિયા, આશિષ પાંડે, નિકુંજ ચૌહાણ, રવિ શિંદે, નયન બારોટ અને અવનેશ રાજપૂત સામે ગુજસીટોકનો ગુનો નોંધી ક્રાઇમ બ્રાન્ચે શિવમ, નિલેશ, જગદીશની ધરપકડ કરી હતી.
અને ગુજરાત રાજ્યનું એક બહુ મહત્ત્વનું આર્થિક મહાનગર છે. આ નગરની આર્થિક સમૃદ્ધિ અહીંના વેપારિક ઉપક્રમો, ફેક્ટરીઓ અને જે જુદા જુદા ઉદ્યમીઓ મહેનત કરી રહ્યા છે આના લીધે વધતી રહી છે. પરંતુ કાયદો વ્યવસ્થાને પડકારજનક કેટલાક ગેંગ, કેટલાક તત્વો પોલીસના ધ્યાને આવતા આમાંથી એક એવા બહુ અગત્યના ગેંગ ઉપર પોલીસ દ્વારા ગુજસીટોક, જે નવા કાયદા ગત વર્ષે અમલમાં આવ્યા છે, ગુજસીટોક 2015 અન્વયે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક ગુના રજીસ્ટર કરવામાં આવ્યા છે. આ ગુનાની તપાસ ક્રાઇમ બ્રાન્ચના એસીપી શ્રી આર આર સરવૈયા કરી રહ્યા છે અને એના સીધા સુપરવિઝન ડીસીપી ક્રાઇમ અને એડિશનલ સીપી ક્રાઇમ શ્રી શરદ સિંગલ કરી રહ્યા છે. આ ગુના મુજબ અમિત ઉર્ફે લાલુ જાલિમ ગેંગ ઉપર આ ગુના નોંધવામાં આવ્યા છે. અમિત ઉર્ફે લાલુ જાલિમ ગેંગ તરીકે કુખ્યાત ટોળકીના શાગીર્દોએ જાહેર સુલહ શાંતિને ભંગ કરતા અને સામાન્ય નાગરિકોને બીવડાવીને એના પાસેથી ખંડણી પૈસા પડાવવા, વ્યથા, મહાવ્યથા, ખૂન, ખૂનની કોશિશ, અપહરણ જેવા શરીર સંબંધી અને લૂંટ ખંડણી જેવા મિલકત સંબંધી તથા ગુનાહિત ધાક ધમકી આપવાનો, અપમાન, ત્રાસ તથા આર્મ્સ એક્ટની સાથે સાથે એટ્રોસિટી એક્ટ મુજબ પણ ગુનાઓ આચરેલ છે. અન્ય શાગીર્દો સાથે મળી સંગઠિત ગુના આચરતી ટોળકી એટલે ઓર્ગેનાઇઝ ક્રાઇમ સિન્ડિકેટ અને એમની ગુનાહિત પ્રવૃત્તિ ચાલુ રાખી કાયદો વ્યવસ્થા માટે પડકારજનક આ ગેંગ હતો. એને નાથવા માટે આ ગુના રજીસ્ટર કરવામાં આવ્યા છે. કુલ 11 સભ્યો આ ગુનાહિત ટોળકીના છે. જે મેં અગાઉ વાત કરી, આમાં મુખ્ય છે અમિત ઉર્ફે લાલુ જાલિમ, સન ઓફ મહેન્દ્રસિંહ રાજપૂત. આ ટોળીના સાગરીતો દ્વારા સુરત શહેરમાં અમરોલી, કતારગામ, રાંદેર, અઠવા, સચિન, ઈચ્છાપુર, ઉધના, ચોક બાજાર, મહિધરપુરા, ઉમરા, સુરત રેલવે, સુરત ગ્રામ્યના ઓલપાડ સહિત ગ્રામ્ય વિસ્તારમાં પણ ગુનાઓ આચરેલા છે. આ લોકોએ ગુનાઓથી થતા આર્થિક ફાયદાને પોતાની આજીવિકાનું સાધન બનાવી આ ગુનાહિત ટોળકી બનાવેલ છે અને કાયદાકીય રીતે એને નાથવા માટે ખૂબ જરૂરી પગલાં લેવાના હોય, જેથી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કેસ રજીસ્ટર કરવામાં આવ્યા છે. એના કુલ 11 સભ્યો છે, જેમાં અમિત ઉર્ફે લાલુ જાલી મુખ્ય માણસ છે. એની સાથે દીપક, શૈલેન્દ્ર, શિવમ, નિલેશ, જગદીશ, આશીષ ઉર્ફે ચિકનો, નિકુંજ સન ઓફ ઉમેશભાઈ ચૌહાણ, રવિ, નયનભાઈ અને અવનેશ કુમાર. આ 11 જણામાંથી 3 જણાને ઓલરેડી ક્રાઇમ બ્રાન્ચે અટક કરી લીધા છે, જેમાં શિવમ ઉર્ફે ફેનિલ ઉર્ફે રાજાસિંહ સન ઓફ અમરસિંહ રાજપૂત, બીજો નિલેશ ઉર્ફે મિયો સન ઓફ દિલીપભાઈ અવચિતે અને ત્રીજો જગદીશ ઉર્ફે ભાઉ ચોટલી સન ઓફ કરશનભાઈ કંટારિયા. આ ટોળકીના 2 સભ્યો હાલમાં જેલમાં છે. એક રવિ ઉર્ફે ધાનુ શાલિગ્રામ સીતારામ શિંદે અને બીજો શૈલેન્દ્ર ઉર્ફે શાહરૂખ સન ઓફ કલ્લન શર્મા. બાકીના જે 6 સભ્યો છે એની પાછળ પોલીસની ટીમો છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે બહુ ઝડપી આ લોકોને પણ અટક કરી લેવામાં આવશે. આ ગુનાહિત ટોળકીના વિરુદ્ધમાં કુલ 94 જેટલા ગુના સુરત શહેરમાં અને રૂરલમાં રજીસ્ટર થયેલા છે, જેમાંથી 39 ગુનાઓ છેલ્લા 10 વર્ષમાં આચરવામાં આવ્યા છે. એવી રીતે આ ગુનાહિત ટોળકી જે સામાન્ય નાગરિકોને રંજાડતી હતી અને કાયદો વ્યવસ્થા માટે ભયજનક બની ગઈ હતી, એના વિરુદ્ધમાં આ ગુના દાખલ કરીને સખતમાં સખત પગલાં લેવામાં આવશે. એના ગુનાહિત ટોળકીમાંથી અમિત ઉર્ફે લાલુ જાલિમ 3 વખત જુદી જુદી જેલમાં પાસા હેઠળ જઈ આવ્યો છે. નિલેશ ઉર્ફે મિયો એક વખત પાસા અને એક વખત તડીપાર થયેલા છે.
જગદીશ ઉર્ફે ભાવ ચોટલી એક વખત તડીપાર થયેલા છે. આશીષ ઉર્ફે ચિકનો સન ઓફ ઉમાશંકર પાંડે 3 વખત પાસા હેઠળ એની અટકાયત થઈ છે. નિકુંજ સન ઓફ ઉમેશભાઈ ચૌહાણ 2 વખત પાસા હેઠળ અટકાયતી પગલાં એના વિરુદ્ધમાં લેવામાં આવ્યા છે. રવિ ઉર્ફે ધાનુ શાલિગ્રામ શિંદે એક વખત તડીપાર મુજબ પગલાં લેવામાં આવ્યા છે અને નયન વસંતભાઈ બારોટની વિરુદ્ધમાં પણ એક વખત તડીપારના અટકાયતી પગલાં લેવામાં આવેલ છે. ગુનાઓ દાખલ થયા છે, જેલમાં જઈ આવ્યા છે, પરંતુ આ લોકો એની પ્રવૃત્તિ ચાલુ રાખતા પોલીસ દ્વારા આ વિશેષ કાયદા હેઠળ એના વિરુદ્ધમાં ગુના રજીસ્ટર કરવામાં આવ્યા છે અને સખતમાં સખત કાર્યવાહી એમના વિરુદ્ધમાં કરવામાં આવશે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે જેમ થોડા દિવસ પહેલાં આસિફ ટામેટા ગેંગના વિરુદ્ધમાં આ જ કાયદા હેઠળ પગલાં લેવામાં આવ્યા હતા, એવી રીતે આ બીજા ગેંગ ઉપર પણ પગલાં લેવાતા મને સંપૂર્ણ વિશ્વાસ છે કે બહુ શીઘ્ર નિકટ ભવિષ્યમાં સુરતમાંથી કોઈ પણ પ્રકારની ઓર્ગેનાઇઝ ક્રાઇમની પ્રવૃત્તિ ચાલુ રાખવામાં કોઈને સફળતા મળશે નહીં.
લાલુ જાલીમ ગેંગ દ્વારા અમરોલી, કતારગામ, ડીસીબી, ઓલપાડ, સચિન, મહિધરપુરા, ચોકબજાર સહિતના પોલીસ મથકમાં 94 જેટલા અધધધ કહી શકાય તેવા ગુનાઓ પણ નોંધાવા પામ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.